એકવાર તો એવું બનેલું કે શેઠે વડતાલની અંદર લક્ષ્મીનારાયણ દેવ પધરાવવાના હતા અને મંદિરનું કામ શરૂ હતું. એટલે શેઠને મનમાં એમ થયું કે લક્ષ્મીનારાયણ દેવ પધરાવે, મને ઠાકોરજીએ અઢળક દ્રવ્ય આપ્યું છે, તો મારે લક્ષ્મીનારાયણ દેવને નક્ષિક સોનાના અલંકારોથી શણગારવા છે. એટલે સરસ મજાના સુવર્ણના અલંકારો તૈયાર કરાવ્યા. હવે ઝાઝા અલંકારો હોય, હરિકૃષ્ણ મહારાજ કે જે જે મૂર્તિઓ પધરાવી હશે, હવે ઘરેણાં ઝાઝા હોય એટલે સંતોએ કીધેલું કે શેઠ તમે પોતે આપવા માટે જજો અને એકલા જશો નહીં, કારણ કે ચરોતર પ્રાંત એ લૂંટારાઓનો પ્રાંત કહેવાય, પહેલાં એ બીક રહેતી અને ગાડાઓ લઈને જવાનું હોય. એટલે શેઠે બધાય ઘરેણાના પોટલા સાથે લીધા, થેલીઓની અંદર ભર્યા, બે ત્રણ માણસોને સાથે લીધા, સારો વિશ્વાસુ ગાડીવાળો ગાડું ચલાવવા માટે જોઈએ એને સાથે લીધો. સંતો કહે છે કે શેઠ વળાવિયા લેતા જજો, તમે ગમે એમ તોય વાણિયાના દીકરા અને આખી દુનિયા તમને ઓળખે, શેઠનું ગાડું ખાલી ન હોય. અવાવરું ભાલદેશ આવે તો આવા અવાવરું પ્રાંતની અંદર બીક રે. એટલે શેઠે વિચાર કર્યો કે કોને સાથે લેવા. હવે એ વખતે સંતોએ કીધેલું એટલે કાઠી દરબાર એવા કાળા ખાચર એવું શાસ્ત્રની અંદર નામ લખ્યું છે, જે મહારાજના ખૂબ સારા સત્સંગી હતા. હવે એમણે કહ્યું કે મારે વડતાલ જવું છે તો તમે વળાવિયા તરીકે આવશો. એટલે એમણે હા પાડી કે અમે ભલે ઘરેણું ન આપી શકીએ પણ અમે તમારી સેવામાં તો આવી શકીએ. એટલે એમણે બીજા ત્રણ વળાવિયાઓને સાથે લીધા, ચાર જણા ગાડું ચાલ્યું જાય, આગળ બે ઘોડા અને પાછળ બે ઘોડા, ખુલ્લી તલવારે જાય. હવે આ રીતે બધાએ ચાલ્યા જાય છે. એમાં આગળ જતાં અવાવરું જગ્યા આવી અને વડતાલ નજીક પહોંચવા આવ્યા હશે, સાંજ પડવા આવેલી. એમાં કાળા ખાચરે એવું કીધું કે શેઠ તમે અહીંયા થોડી વાર ગાડું થોભાવો તો અમે આ નદીમાં સ્નાન વગેરે કરતા આવીએ. એટલે શેઠે ગાડું ઊભું રાખ્યું, ખેડૂત તો સાથે હતો, બીજા માણસો સાથે હતા, અને આ ચારેય જે દરબારો હતા એ ઘોડા ઊભા રાખી અને નદીમાં સ્નાન કરવા માટે ગયા.
શેઠને મનમાં એમ થયું કે દિવસ આથમી જશે અને મોડું થઈ જશે અને ઘોડાવાળા તો ઘોડા ખૂબ દોડાવી શકે, ઘોડા જેટલું બળદ દોડે નહીં. એટલે ગાડીવાનને કહે છે કે આપણે ધીમું ધીમું ગાડું ચલાવીએ તો પેલા લોકો તો ઘોડા કુદાવતા પહોંચી જશે અને આપણે રાત્રે જ્યાં ઉતારે પહોંચવાનું છે ત્યાં પહોંચાઈ જાય. શેઠે કહ્યું એટલે ગાડીવાળાએ ધીમે ધીમે ગાડું ચલાવ્યું. હવે આ લોકોને નાહી ધોઈને આવતા વાર લાગી એટલે ગાડું આગળ ચાલ્યું અને આગળ જતાં ઊંડી કોતર આવી, ચારેય બાજુ વૃક્ષોની ઘેરી ઘટા. હવે એમાં જાણભેદું માણસોને ખબર એટલે પચીસ લૂંટારાની ટોળી આવી અને ગાડાને ચારેય બાજુ ઘેરી લીધું, સીધા હથિયાર બતાવ્યા. હવે શેઠની સાથે હતા એ વાણિયા હતા, ગાડીવાન આવા પાંચ જણા પચીસના હથિયારની સામે શું કરે? એટલે ભગા શેઠે એ વખતે વાણિયા બુદ્ધિ વાપરી અને પેલા એ તલવાર વગેરે બતાવી અને કહ્યું કે શેઠ જે હોય તે આપી દ્યો. એટલે શેઠ કે તમે અમારા ગાડાને અડશો નહીં, હું સ્વામિનારાયણનો સત્સંગી છું, હું ક્યારેય ખોટું ન કરું, એટલે જેટલું મારી આગળ છે એટલું હું તમને આપી દઉં છું. એમ કરીને ઘરેણાના પોટલા હતા એ બધા આપી દીધા. એટલે પેલા લૂંટારાઓ તો જતા રહ્યા. શેઠ કે ગાડું ચલાવો, હવે તો કાંઈ બીક છે નહીં. એટલે ગાડું થોડુંક આગળ ચલાવ્યું એટલે સાથે ગાડીવાનને બીજા લોકો હતા એ કે શેઠ હાવ આવી રીતે થોડા આપી દેવાય આટલા બધા ઘરેણાં. ત્યારે શેઠ કહે છે કે જો આપણે ઓછા પડીએ, એ બધા એની પાસે હથિયાર હતા અને ખોટો જીવ જાય એની કરતાં ઘરેણાં ગયા એ કાંઈ ખોટું નથી. સમય આવે ત્યારે બુદ્ધિ વાપરવી જોઈએ અને મહારાજને લક્ષ્મીનારાયણ દેવને પહેરવા દેવાની ઈચ્છા નહીં હોય, એની મરજી વગર તો તરણું તૂટે નહીં. અને મહારાજને તો ખબર જ છે કે હું દેવને અર્પણ કરવા માટે નીકળ્યો છું, જો ભગવાનને રક્ષા કરવી હોય તો આવું શા માટે થાય? અને નાણું છે એ તો ચંચળ છે, આવે અને જાય. હવે મહારાજની મરજી થશે ત્યારે બીજા ઘરેણાં કરાવશું. માટે બધાય સ્વામિનારાયણ સ્વામિનારાયણ કરો, ઘરેણાને શા માટે રડો છો? એટલે બધા શાંત થઈ ગયા અને શેઠ તો માળા પહેરવતા ગાડીમાં બેઠા છે. અને થોડોક સમય થયો ત્યાં પેલા ચારેય ઘોડેસવારો આવ્યા, પણ શેઠના મોઢા ઉપર અસર નહીં, પણ ઓલા ચાર પાંચના મોઢા ઉપર તો દેખાય ને, લૂંટાઈ ગયા એટલે સામાન કાંઈ જોયો નહીં. એટલે કાળા ખાચરે કીધું કે શેઠ કાંઈ થયું? શેઠ કે હવે જે થયું તે થવાનું હતું એ થઈ ગયું ને મેં વળી ઉતાવળ કરી. લૂંટારુઓ આવેલા અને ઘરેણા લક્ષ્મીનારાયણ દેવના લઈ ગયા. કાળા ખાચર કે એમ ચાલતું હશે? તમે અહીંયા ને અહીંયા ગાડું ઊભું રાખો ને એ લોકો કઈ બાજુ ગયા છે? શેઠ કે જુઓ તમે ચાર જ છો અને એ લોકો પચીસ જણા છે.
માટે એની પાછળ જવામાં જીવ જોખમમાં છે. હું તમને વળાવ્યા તરીકે લાવ્યો ને તમારો જીવ જાય તો મને દોષ લાગે. જે થવાનું હતું એ થઈ ગયું, અમે બચી ગયા એ મહત્વનું છે. દરબારો કે એમ ચાલતું હશે, અમારા જેવા વળાવ્યા સાથે હોય, આપણે વડતાલ જઈએ અને ખાલી હાથે જઈએ, ત્યાં જોબન પગી હોય સંતો, બીજા ત્રીજા ભક્તો બધાય પૂછે કેમ આવ્યા, તો કેમ કેવું દર્શન કરવા, મહારાજ તો ત્યાં છે નહીં. અને લૂંટાઈ ગયા એવું તમે કહો તો અમારી કિંમતના કાંકરા થાય. ચાર ચાર વળાવ્યા સાથે હતા ને છતાંય લૂંટાઈ ગયા. માટે વાતચીત કરવાનો ટાઈમ નથી, શેઠ જલ્દી બતાવો એ લોકો કઈ બાજુ ગયા છે. શેઠે ઘણી આનાકાની કરી, પણ પેલા ગાડાવાળાએ આંગળી ચીંધી કે આ કેડી માર્ગ છે ને ત્યાં બધા ગયા છે. કીધું ગાડું ઊભું રાખો, અને ચારે એક ઘોડાને કુદાવ્યા. ભગવાન શ્રી હરિએ એવી દિવ્ય શક્તિ આપી અને ચારેય પહેલા પચીસની સાથે ધીંગાણું કર્યું અને પાંચ છ ઠાકરડાને તો ત્યાં ને ત્યાં જ ઢાળી દીધા. અને આને ઢાળ્યા એટલે બીજા બીકના માર્યા પોટલા મૂકી મૂકીને શેઠના તો મૂકીને ગયા, પણ બીજા લાવ્યા હશે એ બધું મૂકતા ગયા. એટલે આ લોકોએ બધી જે પોટલીઓ હતી એ લઈ લીધી, શેઠને લાવીને આપી. શેઠ કહે છે કે આટલી બધી આપણી નહોતી, તો કે એ બધા મૂકીને જતા રહ્યા, તમારી હોય એ લઈ લો. શેઠ કે બીજી જ્યાં હતી ત્યાં ને ત્યાં મૂકી આવો, તમે જાશો એટલે એ લોકો ત્યાં આવશે. બીજું બધું મુકાવી દીધું અને ઘરેણાં હતા એ બધાય શેઠે ગણી લીધા, એમના એમ જ હતા. શેઠ કાળા ખચ્ચર વગેરેની ઉપર ખૂબ રાજી થયા. અને પછી ભગા શેઠ કહે છે કે લક્ષ્મીનારાયણ દેવને પહેરવાની ઈચ્છા થઈ હશે એટલે વળી પાછું તમારામાં પ્રવેશ કરી, મારી કે તમારી તાકાત નથી કે આપણે લાવી શકીએ. અને ચાર જણા પચીસ હથિયાર ધારીને પહોંચે એ વાતમાં કોઈ માલ નહીં, પણ ભગવાન શ્રી હરિની કૃપા થઈ તો બધું પાછું આવી ગયું. શેઠ કહે છે કે આવી રીતે મારી વારે વારે ઠાકોરજીએ મારું તન બચાવે, મારું ધન બચાવે, મારો સત્સંગ, એ બધાયનું રક્ષણ પળે પળે ભગવાન શ્રી હરિએ કોઈ કોઈને મૂકીને કર્યું છે. પછી શેઠે આ વળાવિયાઓ હતા એને વાત કરી કે મને જ્યારે ધર્મ છોડાવવા માટે અમારા ધર્મગુરુને બોલાવવામાં આવ્યા પાલીતાણાથી, ત્યારે મહારાજે ગોપાળાનંદ સ્વામીને મોકલ્યા એટલે મારી રક્ષા થઈ. અહીંયા તમારામાં એણે પ્રેરણા કરી તો ઘરેણાં બચી ગયા. મને જ્યારે રોગ લાગુ પડ્યો ત્યારે ઠાકોરજી પોતે આવ્યા અને આવીને મારી ગોરસ પાઈ અને રક્ષા કરી અને મારું આયુષ્ય વધારી આપ્યું. તો જે ભગવાન રાખે એની રક્ષા ભગવાન પળે પળે કરે છે.